જે છવ્વીસ લોકસભાની સીટ આવવાની છે એમાં પણ સેન્સ પ્રક્રિયા આજથી શરૂ થવા જઈ રહી છે. બે થી ત્રણ નિરીક્ષકો હોય છે, તે જિલ્લામાં જાય, શહેરમાં જાય અને જે તે સીટના બધા આગેવાનોને મળી અને એનો મત જાણવાની કોશિશ કરે. સેન્સમાં જે નામ ગયા હોય છે એમાં ઘણા બધા નામોમાં સરપ્રાઈઝ પણ આપણને જોવા મળતી હોય છે. અઠ્યાવીસમીએ મુખ્યમંત્રીના નિવાસ સ્થાને પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે. આ નિરીક્ષક પાર્લામેન્ટરી બોર્ડમાં ડિસ્કસ થયા પછી ત્રણ ત્રણ નામોની પેનલ દિલ્હી હાઈકમાન્ડ પાસે જતી હોય છે. એવું આપણે નહીં સમજી લેવાનું કે દરેક જગ્યાએ જે ઉમેદવારોના નામની રજૂઆત થઈ હોય ફેવરમાં કે વિરુદ્ધમાં એ લોકોના નામ જ આવી શકે.
નમસ્કાર. આખી દુનિયાની આપણે વાત કરીએ તો દેશ ચલાવવા માટે એક બંધારણની જરૂર હોય છે, એક માળખું જરૂરી હોય છે, રાજ્ય હોય છે એમાં, અને બાકી પણ ઘણી બધી વ્યવસ્થા હોય છે. પરંતુ આ વ્યવસ્થાઓ સુચારુ રીતના ચાલી શકે એના માટે જ આ બંધારણ બનાવવામાં આવતા હોય છે. ઠીક આવા જ બંધારણ પાર્ટીઓના પણ હોય છે, અલગ અલગ પાર્ટી છે એના, અને એમાંની એક ભારતીય જનતા પાર્ટી છે જે બંધારણ મુજબ ચાલતી હોય છે, એમનું જે પોતાનું છે એ મુજબ. એમાં અત્યારે જાહેરાત કરવામાં આવી છે કે સેન્સ પ્રક્રિયા શરૂ થવાની છે. લોકસભાની શરૂઆત અત્યારે સત્તાવાર રીતના તો નથી થઈ, પરંતુ અપ્રત્યક્ષ રીતના શરૂઆત થઈ ગઈ છે. બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ સેન્સ પ્રક્રિયા શરૂ કરી દીધી છે. આજે અને કાલે ચાલુ રહેવાની છે. પણ આ સેન્સ પ્રક્રિયા શું હોય છે, એમાં શું થતું હોય છે અને આખી આ વાર્તા શું છે લોકસભાની, એ બધી જ જાણવી છે વરિષ્ઠ પત્રકાર Deepakrajani સર પાસેથી. સર, સ્વાગત છે તમારું Vibes of India પર.
નમસ્તે.
સર, સૌથી પહેલા તો અમને જણાવો સામાન્ય લોકોને, જેથી કચ્છમાં બેઠો હોય કે નર્મદામાં બેઠો હોય કે જુનાગઢમાં બેઠો હોય કે સાબરકાંઠામાં બેઠો હોય એ સમજી શકે સાદી રીતના કે આ ભારતીય જનતા પાર્ટી સેન્સ પ્રક્રિયા કરે છે તો એની પાછળના કારણ શું હોય છે? સર,
સમીર, દરેક વખતે ચૂંટણીમાં કોર્પોરેશનની હોય કે ધારાસભાની હોય કે લોકસભાની હોય, ભારતીય જનતા પાર્ટી સેન્સ પ્રક્રિયા હાથ ધરતી હોય છે અને એમાં બે થી ત્રણ નિરીક્ષકો સ્થાનિક કક્ષાએ જાય છે. ધારો કે ધારાસભાની ચૂંટણી હોય તો આપણે ત્યાં એકસો બ્યાસી સીટ છે, તો એકસો બ્યાસી બ્યાસી સીટ ઉપર જતા હોય છે. એવી જ રીતે હવે જે છવ્વીસ લોકસભાની સીટ આવવાની છે એમાં પણ સેન્સ પ્રક્રિયા આજથી શરૂ થવા જઈ રહી છે. સેન્સ પ્રક્રિયાનો મતલબ એ હોય છે સમીર કે જે બે થી ત્રણ નિરીક્ષકો હોય છે તે જિલ્લામાં જાય, શહેરમાં જાય અને જે તે સીટના બધા આગેવાનોને મળી અને એનો મત જાણવાની કોશિશ કરે છે કે આ વખતે જે ચૂંટણી આવવાની છે એમાં કઈ પ્રકારની કેટેગરીના ઉમેદવારને જો ટિકિટ આપવામાં આવે તો પક્ષ બહુ મોટી બહુમતીથી જીતી જાય. આ એક પ્રક્રિયા લાંબા વર્ષોથી આપણે નિહાળતા આવીએ છીએ ગુજરાતમાં અને બીજા રાજ્યોમાં પણ. ભારતીય જનતા પાર્ટી આ એક સેન્સ પ્રક્રિયા દર વખતે અપનાવે છે. કોંગ્રેસમાં આવું કઈ થતું નથી, આમ આદમી પાર્ટીમાં પણ આપણે આવી પદ્ધતિ જોઈ નથી. ભારતીય જનતા પાર્ટીમાં આ પદ્ધતિ સેન્સની લાંબા વર્ષોથી ચાલે છે. જોકે સેન્સમાં જે નામ ગયા હોય છે એમાં ઘણા બધા નામોમાં સરપ્રાઈઝ પણ આપણને જોવા મળતી હોય છે, કારણ કે જે પેનલો બની હોય છે પેનલથી કોઈ જુદું નામ આવી ગયાની પણ વાત અનેક વખત સામે આવી છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે સેન્સ પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીમાં થાય છે. કોર્પોરેશનની ચૂંટણી હોય કે ધારાસભાની ચૂંટણી હોય કે લોકસભાની હોય, અને ત્યારબાદ
સર, મારે તમારી પાસે
ત્યારબાદ હાઈકમાન્ડ નામોની જાહેરાત કરતું હોય છે.
અચ્છા સર, મારે એ પણ સમજવું છે, કારણ કે આ જે સેન્સ પ્રક્રિયા આખી થતી હોય છે જેમાં પેનલ બેસતી હોય છે, તો એમાં કોણ લડશે એ મામલે કોણ કહેતું હોય છે કે આ વ્યક્તિને લડાવવો જોઈએ? એ એ સર આખું માળખું શું હોય છે?
સમીર, એમાં દરેક ઉમેદવારો જે હોય છે એ પોતાના દાવા રજૂ કરતા હોય છે. ધારો કે એક દાવો સમીર પરમારે દાવો રજૂ કર્યો, તો બીજો દીપક રાજાણીએ રજૂ કર્યો, ત્રીજો કોઈ, એક રાફડો ફાટી નીકળતો હોય છે. અને ભારતીય જનતા પાર્ટીમાં તો જો ટિકિટ મળે તો તું પણ તૈયાર થઈ જા અને હું પણ તૈયાર થઈ જાઉં ચૂંટણી લડવા માટે. એટલે ઘણા બધા ઉમેદવારો મેદાનમાં આવતા હોય છે. એ ઉમેદવારોનો દાવો સાંભળ્યા પછી સ્થાનિક કક્ષાના આગેવાનો સાથે મસલત થતી હોય છે અને ત્યારબાદ નિરીક્ષકો રાજ્ય પાર્લામેન્ટરી બોર્ડ જે હોય છે, જે વાત અત્યારે આપણી પાસે સામે આવી છે કે દરેક જગ્યાએ સેન્સની પ્રક્રિયા પત્યા પછી અઠ્યાવીસમીએ મુખ્યમંત્રીના નિવાસ સ્થાને પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે. આ નિરીક્ષકો એમાં રિપોર્ટ આપતા હોય છે. એટલે ધારો કે જાહેર થયું અમદાવાદમાં ઈસ્ટ અને વેસ્ટ વિભાગમાં આજે સેન્સ પ્રક્રિયા થવાની છે, તો મેસેજ આપી દેવામાં આવે છે આગેવાનોને અને જે અત્યારે ચાલુ સંસદ સભ્યો હોય, આપણે અત્યારે માત્ર લોકસભાની પહેલા ચર્ચા કરીએ તો ધારો કે ડોક્ટર કિરીટ સોલંકી અને હસમુખભાઈ પટેલ બે ઉમેદ બે આપણા સાંસદ છે, તો એના સહિતના જે દાવેદારો હોય એ પોતાનો દાવો રજૂ કરતા હોય છે.
હમ
એમની તરફેણમાં એની વિરુદ્ધમાં બધી રજૂઆતો થતી હોય છે, નિરીક્ષકો એને સાંભળતા હોય છે અને એ એરિયાના આગેવાનો સાથે મસલત કર્યા પછી રાજ્ય કક્ષાની જે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળતી હોય એમાં એનો પોતાનો રિપોર્ટ રજૂ કરતા હોય છે. અને ત્યારબાદ પાર્લામેન્ટરી બોર્ડમાં ડિસ્કસ થયા પછી ત્રણ ત્રણ નામોની પેનલ દિલ્હી હાઈકમાન્ડ પાસે જતી હોય છે, કારણ કે આ સંસદની ચૂંટણી છે. ધારાસભાની ચૂંટણીમાં પણ નિર્ણય તો દિલ્હી હાઈકમાન્ડથી જ થતો હોય છે. એટલે રાજ્ય કક્ષાએથી ત્રણ ત્રણ નામોની પેનલ દિલ્હી ગયા પછી ત્યાં એકદમ મહામંથન થયા બાદ છેવટે ત્યાંથી નામોની જાહેરાત થતી હોય છે. આ આખી એક પ્રોસિજર છે, પરંતુ એક આ પ્રક્રિયાનો ભાગ છે. એવું આપણે નહીં સમજી લેવાનું કે દરેક જગ્યાએ જે ઉમેદવારોના નામની રજૂઆત થઈ હોય ફેવરમાં કે વિરુદ્ધમાં એ લોકોના નામ જ આવી શકે. આપણને દરેક વખતે સરપ્રાઈઝ જ મળે છે, રાજ્યસભાની ચૂંટણી હોય, ધારાસભાની ચૂંટણી હોય. પરંતુ ભારતીય જનતા પાર્ટી એક જે પ્રક્રિયા એના બંધારણમાં, તે જે વાત કરી કે બંધારણમાં લખ્યું છે કે પ્રક્રિયા કરવી, એટલે એ પ્રક્રિયા કરવામાં આવતી હોય છે ધારાસભા, લોકસભા કે કોર્પોરેશનમાં.